રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ચારે તરફથી સરકારના માથે માછલા ધોવાઈ રહ્યા છે. ચમરબંધીઓને છોડવામાં નહીં આવે એવું વારંવાર કહેતી સરકાર પાછળથી બદલાઈ જાય છે. રાજકોટ ગેમ ઝોનની આગમાં 28 જીવતા મૂંઝાયા. 2 દિવસથી પીડિત પરિવારોએ પાણી પણ પીધું નથી, તેમના ગળાથી કોળિયો પણ ઉતરતો નથી. 2 દિવસથી રાજકોટમાં ધમાલ મચી ગઈ છે. ગાંધીનગરમાં બેસેલી સરકાર પણ દોડતી થઈ ગઈ છે. પરંતુ ભાજપે જેમને લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર બનાવ્યા એ પુરુષોત્તમ રૂપાલા આખા પિક્ચરમાં જ ગાયબ છે. મત માંગવા રૂપાલા આખું રાજકોટ ફેંદી વળ્યા, સભાઓ કરી, રેલીઓ કાઢી, પરંતુ જ્યારે રાજકોટને ખરેખર જ તેમની જરૂર પડી ત્યારે જ રૂપાલા ગાયબ રહ્યા.
કોઈ ખૂણે ખાંચકે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી નહોતી. રાજકોટ જેવા શહેરના મધ્યમાં ચાલતું હોય, તંત્ર શું કરે છે? ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, ભારતીય જનતા પાર્ટીની gujaratમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, બધે જ તમને લોકોએ સત્તા આપી છે, તો જાનમાલની સુરક્ષા એ તમારી જવાબદારી નથી? શું કરો છો તમે? આ ગુજરાતીઓએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે તમારી જવાબદારી બેવડી થાય છે. તમે ભાજપના ધન સંગ્રહ માટે પૈસા લો, 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપ પાસે ઓફિશિયલ ધન સંગ્રહનો આંકડો જાહેર થાય, તમે તમારી વાહવાહ લૂંટો, પબ્લિસિટી સ્ટન્ટ થાય, રોજે તમારી ખૂબ મોટી જાહેરાતો આવે, પરંતુ લોકોને જાનમાલની સુરક્ષા માટે તમારે કંઈ જ નથી કરવાનું. અત્યંત દુઃખ સાથે કહું છું, હજી જાગો. એક પણ વ્યક્તિનું જીવન એ અતિશય કિંમતી છે, અમૂલ્ય છે, કોઈ મૂલ્યમાં ના આંકી શકાય. સરકાર આટલી આટલી ઘટનાઓ પછી પણ આંખ આડા કાન કરીને બેઠી છે. હવે કહેશે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા, કે બધા જ ગેમ ઝોન બંધ કરી દો. હવે ફાયર સેફટી હશે, કાયદેસર ચાલતું છે, એ બંધ કરશો થોડા દિવસ, પાછા હપ્તા લઈને ફરી પાછું એ જ ધંધો ચાલુ થશે. મહેરબાની કરીને એક જવાબદાર લોકશાહીની સરકાર તરીકે આ સરકાર વર્તે એવી આશા રાખું છું. જે વ્યક્તિઓએ, જે પરિવારોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, કોંગ્રેસ પક્ષ તરફથી અને વ્યક્તિગત રીતે એમના દુઃખમાં હું ભાગીદાર થાઉં છું. મારા તરફથી આ દિવ્યગત આત્માઓને શોકાંજલિ અર્પણ કરું છું કે નાના બાળકોનો કોઈ ગુનો નહોતો, એ પરિવારનો કોઈ ગુનો નહોતો, તો સરકારના ભરોસે ગયા હોય કે ગેમ ઝોન ચાલે છે ને, બધું કાયદેસર હશે, અમે સુરક્ષિત રહીશું એમ માનીને વેકેશનમાં એ બાળકો ગયા હોય, એને જીવ ગુમાયો. શું નૈતિકતાના આધાર પર આ સરકારે કંઈ સ્વીકારવાનું છે કે હજી ઠીકરા કોક ઉપર જ ફોડવાના છે? મને ખબર નથી પડતી. કમસે કમ ઈશ્વરનો તો ડર રાખો એટલું જરૂર કહીશ. દિવંગત આત્માઓને મારા તરફથી શ્રદ્ધાસુમન.
રાજકોટની ઘટના અને ભૂતકાળમાં બનેલી અન્ય gujaratમાં બનેલી ઘટના, એ પછી હરણી બોટકાંડ હોય, સુરતની ઘટના તક્ષશિલાની હોય, અમદાવાદની હોય, ઘણા બધા શહેરોમાં અને જિલ્લાઓમાં ઘટના ઘટિત થઈ છે. પણ આમાં સમાન વાત એવી છે કે કોઈપણ ચબરબંધીને છોડવામાં નહીં આવે. અમે એસઆઈટીની રચના કરી છે અને સસ્પેન્ડ કરી દીધા છે. આ એક કોમન જેટલી ઘટનાઓ ઘટિત થઈ એમાં કોમન વાત આ છે. માત્ર ગઈકાલે જે સત્ય બહાર આવ્યું છે, તથ્ય બહાર આવ્યું છે કે જે પ્રમાણે પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ છોડીને અડધી પત્રકાર પરિષદે જ નીકળી જવું પડે. એટલે આપ મીડિયા છો, જર્નાલિસ્ટ છો, ચોથો આધારસ્તંભ છો લોકશાહીનો, આપ એનું અનુમાન લગાવી શકો છો કે ચારે ચાર ઘટનાની અંદર, આ જ બધી ઘટનાની અંદર આ જે પ્રોજેક્ટો લાવે છે એની અંદર રાજકારણના બે નંબરના પૈસા એમાં ઇન્વેસ્ટ હોય છે, એ પોતે એની અંદર ભાગીદાર હોય છે અને એ પોતે ન ફસાય એટલે એસઆઈટી સસ્પેન્ડ કર્યા, ચબરબંધી આ શબ્દ વાપરી અને gujaratની પ્રજાને ઇનડાયરેક્ટ ભોળવવાનું પામ ગેરમાર્ગે દોરવાની આ પ્રક્રિયા કરે છે.
gujaratમાં રાજકોટ આગની ઘટના પર હાઈકોર્ટે કડક ટિપ્પણી કરી છે. કોર્ટે આ ઘટના પર કહ્યું કે અમને સરકાર અને સિસ્ટમમાં વિશ્વાસ નથી. gujarat હાઈકોર્ટે પૂછ્યું કે આ અકસ્માત માટે જવાબદાર કોણ? હાઈકોર્ટમાં 4.5 કલાક સુનાવણી ચાલી હતી. હાઈકોર્ટે કહ્યું કે તમામ આદેશો પસાર કર્યા પછી પણ અકસ્માતો થઈ રહ્યા છે. હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી. આ મામલે તેમના પાસેથી જવાબ પણ માંગ્યો છે.
આજની તારીખે લેસ દેન ઓલમોસ્ટ 48 આવર્સમાં we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના 25મી તારીખે સાંજે લગભગ 5:30 વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an SIT, a special investigation team headed by ADGP, CID Crimes and other relevant officers, fire department officers, R&B officers, etc. 72 કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. 7 દિવસમાં, 10 દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of GDCR, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટાબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary BU permission be taken. સ્ટેટનું stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire NOC is an absolute must. Fire safety regulations there is no compromise.
રાજકોટની સયાજી હોટલ પાછળના ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે ભીષણ આગ લાગી હતી, જેમાં 28 લોકોના મોત નીપજ્યા હતા. ગેમ ઝોન ફાયર એનઓસી વિના છેલ્લા 4 વર્ષથી ચાલી રહી હતી. જોકે મહાનગરપાલિકા તંત્રએ તેને બંધ કે સીલ કરવાની હિંમત ન કરી હતી, પણ દુર્ઘટના થયા બાદ અચાનક તંત્ર હરકતમાં આવ્યું હતું અને જેસીબી તેમજ ડમ્પરો દોડાવીને માત્ર 24 કલાકમાં આખે આખો ગેમ ઝોન દૂર કરી અને ત્યાં મેદાન કરવામાં આવ્યું હતું. તંત્રની આ કામગીરીને લઈને સવાલો ઉઠ્યા છે અને પુરાવાનો નાશ કરી ભીનું સંકેલવા આવ્યા હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. આજે ત્રીજો દિવસ પણ મૃતકોના પરિવારજનો સિવિલ હોસ્પિટલમાં બેસીને રિપોર્ટ આવવાની રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ આ બાબતને ગંભીરતાને લઈને તંત્ર દ્વારા સ્થળ ઉપરથી કાટમાળ ખસેડવાને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું હતું અને માત્ર 24 કલાકમાં, એટલે કે રવિવારની સાંજે 5 વાગ્યા સુધીમાં દુર્ઘટના સ્થળેથી તમામ કાટમાળ ખસેડી ત્યાં મેદાન કરી નાખવામાં આવ્યું હતું. એક હતભાગીના પરિવારજનોએ જણાવ્યું હતું કે અમારી માંગ એટલી છે કે તંત્ર કહે છે કે લાપતા છે તો એનું શું? અમે ડીએનએ સેમ્પલ આપ્યા છે, એનો રિપોર્ટ આવ્યો નથી, નથી તેની કોઈ શોધખોળ થતી નથી, ક્યાંક લિસ્ટ નથી, કોઈ જાતનો કોઈ જવાબ નથી આપતા. અમે પરમ દિવસથી રાતના અહીં છીએ, કાંઈ પણ ખાધું પીધું નથી.
સૌ પ્રથમ તો gujarat કોંગ્રેસ તરફથી રાજકોટમાં જે આ હત્યાકાંડ થયો છે એના બદલ, એમાં નાના ભૂલકાઓ પણ હતા અને જે 28 લોકો કમોતે મૃત્યુ પામ્યા છે એમને gujarat કોંગ્રેસ તરફથી હું શ્રદ્ધાંજલિ આપવા માગું છું. સાથે સાથે ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માગું છું કે આજે gujaratમાં એવી કોઈ જગ્યા બચી નથી કે જ્યાં gujaratના બાળકો, માતા પિતા વેકેશનનો સમય હોય, રજાના દિવસો હોય તો હરવા ફરવા માટે થોડી ક્ષણોનો આનંદ માણવા માટે જઈ શકે. એનું કારણ કહું તમને, હમણાં હાલમાં તમે જોયું પોઈચા ખાતે શું થયું. નદીમાંથી જે રીતે રેતી ખનન માફિયાઓ ખનન કરીને ઊંડા ખાડા કરી નાખતા હોય છે અને એના કારણે જ્યારે અંદાજો ના આવ્યો અને 7 વ્યક્તિઓના ત્યાં ડૂબી જવાથી મૃત્યુ થયા. સુરતમાં તક્ષશિલા કાંડ થયો. તમે વિચારો કે કેટલી શરમજનક વાત કહેવાય કે આપણે વિકસિત gujaratની વાત કરીએ છીએ. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ પાસે ત્રીજા માળ સુધી જવાની સીડી નથી અને 22 વિદ્યાર્થીઓના અપમૃત્યુ થયા.
અમદાવાદમાં કાંકરિયામાં રાઈડ તૂટે, 2થી 3 લોકોના મૃત્યુ થાય. વડોદરામાં તમે જુઓ કે હરણી બોટકાંડ થયો, આજે ડ્રાઈવર અને સિક્યોરિટી ગાર્ડ સિવાયના તમામ કોન્ટ્રાક્ટર જ્યારે બેલ ઉપર છૂટી જતા હોય ખૂબ જ શોર્ટ ટાઈમ પીરિયડમાં, એટલે તમે વિચારો કે કેટલી હલકી ગુણવત્તાવાળી ચાર્જશીટ, ચાર્જ ફ્રેમ બનાવવામાં આવી હશે પોલીસ દ્વારા. અને હરણી બોટકાંડમાં તમે જુઓ કે જે રીતે 14 લોકોના અપમૃત્યુ થયા, 12 બાળકો અને 2 શિક્ષકો, એ ઘટના પછી પણ gujarat સરકાર સુધરી ના શકી, gujarat સરકારનું ફાયર વિભાગ સુધરી ના શક્યું. આજે જો કે રાજકોટમાં જે કરુણ ઘટના થઈ છે, હું એને હત્યાકાંડની ઉપર આતંકી ઘટના ગણાવું છું, કારણ કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ના માત્ર અધિકારીઓ પરંતુ મેયર, એમના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, એમના મ્યુનિસિપલ કમિશનર આજે સત્તાધીશો છે. એ સત્તાધીશોના કારણે આ 28 લોકોના અપમૃત્યુ થયા છે. આજે પણ તમે જુઓ કે છેલ્લા 3 દિવસથી શું થઈ રહ્યું છે રાજકોટમાં. આજના દિવસે અપડેટ આવી કે અમુક અધિકારીઓને આરએનડી ડિપાર્ટમેન્ટના, પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. કેમ સસ્પેન્ડ ભાઈ? એમના ઉપર એફઆઈઆર કેમ કરવામાં નથી આવતી? તમે જોયું એમ કે હરણી બોટકાંડમાં 14 લોકોના મૃત્યુ પછી અધિકારીઓને માત્ર સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એમના ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી આજ દિવસ સુધી નથી થઈ, જેલના સળિયાની પાછળ નથી. રાજકોટમાં તમે જુઓ તો સત્તાધીશો જે મેયર છે, એમના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, મ્યુનિસિપલ કમિશનર હજી પણ ખુલ્લે આમ ફરે, એમના ઉપર કોઈ એફઆઈઆર ના થાય. gujarat સરકાર કોઈ કાર્યવાહી કરી નથી શકતી છેલ્લા 3 દિવસથી 72 કલાકથી. એટલે gujarat હાઈકોર્ટે આજે લાલ આંખ કરવી પડી સરકાર ઉપર.
રાજકોટની ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી ઘટનામાં લગભગ 32 જેટલા વ્યક્તિ એટલે બાળકોના અને અન્ય વ્યક્તિઓના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ ઘટના, કરુણ દુર્ઘટના અને જે પણ માનવ સર્જિત ઘટના. આપ જાણો છો કે ગુજરાતમાં લગભગ આ પાંચમી મોટી ઘટના ઘટી કે સુરતની અંદર જે તક્ષશિલામાં કોચિંગ ક્લાસમાં લગભગ 22 બાળકોના મૃત્યુ થયા હતા. આપણા વડોદરા શહેરની વાત કરીએ તો બોટકાંડની અંદર 14 વ્યક્તિના મૃત્યુ થયા હતા. આ પ્રકારે અમદાવાદમાં પણ બોપલમાં એક ઘટના ઘટેલી. આ સમગ્ર ઘટનાઓ માનવ સર્જિત હતી અને ગંભીર બેદરકારીના ભાગરૂપે હતી, જેમાં સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા જે આ પ્રકારની પ્રજા સાથે એટલે લોકો સાથેના જે કાર્યક્રમો હોય જાહેર, એની અંદર જે પરમિશન્સ લેવાની હોય અને જે સેફટી રાખવાની હોય એમાં તદ્દન બેદરકારી અને માફ ન કરી શકાય એવું કૃત્ય કરેલું છે, જેમાં સરકાર અને તંત્રની ખૂબ મોટી જવાબદારી છે. હું આ સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. સાથે સાથે અમે કેટલાય દિવસથી જ્યારથી આ ઘટના ઘટી અને વડોદરાની સિવાયની બી ગુજરાતની તમામ ઘટનાઓમાં અમે દુઃખ વ્યક્ત કરી આની અંદર ઉદાહરણરૂપ પગલાં લેવાય જેના કારણે ભવિષ્યની અંદર આ પ્રકારની ઘટના ન ઘટે, પરંતુ તંત્રે આમાં બોધપાઠ લીધેલ નથી અને એનું જ કારણ રાજકોટની ઘટનામાં પણ પરમિશન જેવી કોઈ વાત જ નથી. Collector, commissioner, police commissioner, deputy commissioner જેવા વ્યક્તિઓ આ ગેમ ઝોનનું ઉદ્ઘાટન કરે અને એની પરમિશનનું કાગળ ન જોવે. હું વધારે ડિટેલમાં નથી જતો કે જ્યારે આગ લાગી એમાં સેફ્ટીના સાધનો નહોતા અને જે પ્રકારે ત્યાંના આયોજકો દ્વારા ગંભીર બેદરકારી રાખી દરવાજાઓ બંધ કરી ભૂલકાઓનો અને સાથે એમના વાલીઓનું જે કરુણ મૃત્યુ થયા છે એના માટે પગલાં લેવાવા જોઈએ. તાત્કાલિક સરકારે આમાં ઉદાહરણરૂપ કામગીરી કરવી જોઈએ. દરેક જગ્યાએ ગૃહમંત્રી પહોંચી જાય છે. જે વડોદરામાં પહોંચે ત્યારે કહ્યું હતું કે દોષિતોને સજા કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધીમાં મોરબીની જે ઘટના ઘટી હતી જેમાં લગભગ 141 વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. નાગરિકો પણ જાગે, નેતાઓ આમાં ડાયરેક્ટ જવાબદાર છે એ પણ સમજવું જરૂરી છે, કારણ કે આ પ્રકારના નિર્ણયોમાં એમની દખલગીરી હોય અને અધિકારીઓ એ બેદરકારી ચાલુ રાખે છે. એટલે અધિકારીઓ અને નેતાઓની સાંઠગાંઠના કારણે વિધાઉટ પરમિશન આટલા મોટા ગેમ ઝોન કે જાહેર કાર્યક્રમો જ્યાં થોડી ઘણી ભાઈ આગની દુર્ઘટના બને તો એ મોતના મુખમાં જાય, એના સંપૂર્ણ ઉદાહરણ છે.
જે રીતે વડોદરા શહેરના હરણી વિસ્તારમાં લેક ઝોનમાં જે રીતના બોટ પલટી ખાઈ ગઈ હતી, 12 બાળકોને 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. બોડી પણ આપણે કાઢી હતી, લોકોને બચાયા પણ હતા. ત્યારબાદ જે રીતના કેસ કરવામાં આવ્યો, કેસ પણ ચાલુ થઈ ગયા અને હાલમાં જોયું કે કેટલાય લોકો છૂટી જઈ રહ્યા છે, 2-4 જણા જ હવે અંદર રહ્યા છે. અને તાજેતરમાં જ જે ઘટના બની છે રાજકોટની અંદર, આ ઘટનામાં તો જીવતે જીવ લોકો સળગી ગયા છે, ભડથું થઈ ગયા છે, બોડી ઓળખવી મુશ્કેલ થઈ ગઈ છે. ડીએનએ ટેસ્ટ કરાયા પછી મૃતદેહ આપવાના છે, ઓળખીને આપવાના છે, એટલે બહુ જ ગંભીર બાબત છે. ગુજરાતની અંદર તક્ષશિલા કાંડ થયો, મોરબી કાંડ થયો, હવે આવા કાંડ જો શરૂ થઈ ગયા છે ત્યારે રાજકારણીઓ, સત્તાધીશો, અધિકારીઓ આમાં સામેલ હોય છે, તેમ છતાં પણ સજા તેમને થતી નથી. એક ભ્રષ્ટાચાર ખૂબ જ મોટા પાયે ફૂલ્યો ફાલ્યો ખીલ્યો છે, તે બહાર આવી રહ્યું છે. આટલા બધા લોકો જીવતે જીવ સળગી જાય છે અને મુખ્યમંત્રી, ગૃહમંત્રી તપાસના હજુ આદેશો આપે છે, એસઆઈટીની રચના કરવાની વાત કરી, રચના કરી રહ્યા છે, પરંતુ આપણે આટલા બધા કેસમાં જોયું કે કોઈને કાંઈ થતું નથી. તો જીવતે જીવ જો ભરતું થઈ ગયેલા લોકોને ન્યાય નહીં મળે તો મને એવું લાગે છે કે આગામી દિવસોમાં આ સત્તા પરિવર્તન થશે.
મુખ્યમંત્રી ગમે તે મીઠી મીઠી વાતો કરતા હોય, 4 લાખ રૂપિયાની વાતો કરતા હોય, શું એક બાળકની કિંમત 4 લાખ રૂપિયા આપવાની છે? આ જ બાળક આવતીકાલનો નાગરિક છે, આવતીકાલનો મુખ્યમંત્રી છે, આવતીકાલનો ડૉક્ટર છે, આવતીકાલનો વકીલ છે. ક્યાંક ને ક્યાંક આ વ્યક્તિ આગળ બાળક મોટો બનવાનો હતો, પરંતુ જે રીતના બનાવો બની રહ્યા છે, લોકો છૂટી રહ્યા છે અને નિર્દોષ મા બાપ, નિર્દોષ ભાઈ બહેન અને જે રીતના પોતાના પરિવારના લોકોને ખોઈ રહ્યા છે, આક્રંદ મચાય છે, મનમાં ઘણું બધું આક્રંદ છે, સાથે ગુજરાતની જનતાને પણ અંદરથી બહુ જ આક્રંદ છે, પરંતુ ક્યાંક લોકો શાંત બેઠા છે. જ્યારે વડોદરા શહેરની આપણે ઘટના લઈએ, તળાવમાં લોકો ડૂબી ગયા હતા, ગુંગળાઈને મર્યા હશે બાળકો, કેવું થયું હશે? આ રાજકોટમાં તો સળગી ગયા છે જીવતે જીવતો બાળક ચીસો પાડતો હશે. ક્યાંક એવો અનુભવ આપણને થાય કે સાલું આપણને ક્યાંક નાની ઝરક બી લાગે છે તો બૂમો પાડીએ છે, તો આ જીવતે જીવ સળગી ગયા છે, મૃત્યુ પામ્યા છે. જો આ લોકોને ન્યાય નહીં મળે તો મને એવું લાગે છે કે આ સત્તાધીશો પરથી લોકોનો વિશ્વાસ ઉઠી જશે. અને સત્તાધીશોને પણ વિનંતી છે, મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને વિનંતી છે, ફક્ત વાતોના વડા નહીં પરંતુ ચોક્કસ તમામ લોકોને ન્યાય મળે તેવા પ્રયાસ કરવા વિનંતી.